હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું વેજ ટિક્કી બર્ગર, જે મેકડોનલ્ડનો પણ ભૂલાવી દે એવો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ઝડપથી પણ બની જાય છે અને ઘરે બને છે એટલે ખાવામાં પણ બહુ સરસ લાગે છે અને ટેસ્ટી પણ બહુ સરસ છે. તો ચાલો આપણે બનાવીએ વેજ ટિક્કી બર્ગર મેકડોનાલ્ડ જેવો. તો ટિક્કી બનાવવા માટે આદું, મરચાં, ફણસી, બાફેલા બટેકા, કેપ્સિકમ, છીણીને લીધેલા ગાજર, ચીઝ અને વટાણા લઈ લીધા છે. મેં ફ્રોઝન લીધેલા છે. તો ચાલો ટિક્કી બનાવી લઈએ. એક પેન લઈ એમાં તેલ લઈ લઈશું અને જીરું એડ કરી દઈશું. પછી આપણે એની અંદર આદું નાખવાનું છે અને પછી ફણસી નાખીને સાંતળી લેવાનું છે. જે મારી ક્લિપ હતી એ મિસ થઈ ગઈ છે, એના માટે સોરી. હવે આપણે આની અંદર ફણસી નાખી છે, એ સાંતળી લીધી છે. તો હવે એની અંદર આપણે કટ કરીને રાખેલા મરચાંને એડ કરી દઈશું. એને પણ સરખી રીતે સાંતળી લેવાના છે. હવે આપણે આની અંદર કેપ્સિકમ એડ કરવાના છે. તો મેં કેપ્સિકમને એકદમ ઝીણા સુધારીને લીધા છે. આની અંદર બધા જ વેજીટેબલ્સને તમારે એકદમ ઝીણા સમારવાના છે. અને હવે આપણે એની અંદર છીણીને લીધેલા ગાજર એડ કરી દેવાના છે. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આપણે આને તેલની અંદર જ સાંતળી લેવાના છે. આપણા ગાજરને એ ચડી જાય ત્યાં સુધી આપણે આને એકદમ ધીમા ગેસે સાંતળવાના છે. ગેસ ફૂલ નથી રાખવાનો, નહીંતર આપણા બધા જ વેજીટેબલ્સ બળી જશે. એટલા માટે આપણે હવે આને એકદમ ધીમા ગેસે સાંતળી લઈશું. તો થોડી વાર પછી જોઈશું કે આપણા ગાજરનો કલર બદલાઈ ગયો છે અને સંતળાઈ પણ ગયા છે. તો હવે આપણે આની અંદર જે આપણા ફ્રોઝન વટાણા છે એ મેં એડ કર્યા છે. તમારી પાસે ફ્રેશ હોય તો એ પણ તમે લઈ શકો છો. હવે હું આની અંદર મીઠું એડ કરીશ, મરચું અને ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને એક ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે. અને આ બધા જ મસાલાને સરખી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે સાંતળી લેવાનું છે. અને પછી ગેસ બંધ કરીને આ બેટરને આપણે એક મોટા પહોળા વાસણમાં કાઢી લેવાનું છે એને ઠંડુ થવા માટે. તો આપણે આને એક બાઉલમાં બધા જ મિક્સરને કાઢી લીધું છે અને આને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે મેયોનીઝ ત્યાં સુધી આપણે Burger માટેનો સોસ તૈયાર કરી લઈશું. એના માટે મેં એક વાટકી લઈ લીધી છે. એની અંદર મેં વેજ મેયોનીઝ જે આવે છે એ લઈ લીધી છે. મેં એ ચારથી પાંચ ચમચી મેયોનીઝ ચીઝ લીધી છે અને એની અંદર બેથી ત્રણ ચમચી આપણે સોસ આવે છે એ એડ કરવાનો છે અને એક ચમચી કે અડધી ચમચી તમારે કાશ્મીર કાશ્મીરી લાલ મરચું આવે છે એ એડ કરવાનો છે. એની બદલે તમારે ચીલી સોસ આવે એ પણ એડ કરી શકાય છે. તો આપ જોઈ શકો છો કે Burger માટેનો સોસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને હવે મેંદાની જે સ્લરી આવે છે એ આપણે તૈયાર કરી દઈશું. એના માટે મેં એક વાટકો લઈ લીધો છે. એની અંદર બે ટેબલ સ્પૂન મેંદો લીધો છે અને બે ટીસ્પૂન કોર્નફ્લોર લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આને સરખી રીતે મિક્સ કરી દઈશું. પછી આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરીને એને એકદમ સરસ સ્લરી બનાવી દેવાની છે, જે એકદમ પતલી નથી બનાવવાની, નહીંતર એની ઉપર આપણી જે બ્રેડ ક્રમ્સ આવે છે એ નહીં ચોંટે, એટલે મીડિયમ જ બનાવવાની છે. તો હવે આને થોડું થોડું પાણી એડ કરીને આ રીતની આપ જોઈ શકો છો કે મેં સ્લરી બનાવીને તૈયાર કરી દીધી છે. તો હવે આને સાઈડમાં મૂકી દઈશું. આપણું જે વેજીટેબલવાળું મિક્સર છે એ ઠંડુ થઈ ગયું છે. તો હવે હું આની અંદર જે બાફીને રાખેલા ત્રણ બટેકા છે એ હાથની વડે જ મેશ કરીને અંદર એડ કરી દઈશ. જો તમારે મેસરની મદદથી મેશ કરવા હોય તો પણ કરી શકો છો અને છીણવા હોય તો છીણીને પણ એડ કરી શકો છો. હવે હું આની અંદર બે ચમચી જેટલો બ્રેડ ક્રમ્સ જે છે એ એડ કરી દઈશ. એ એડ કરવાથી આપણે જે પાણી છૂટે છે એ નહીં છૂટે અને ટિક્કી સરસ વળશે. પછી આપણે જે પ્રોસેસ ચીઝ આવે છે એ છીણીને લઈ લેવાની છે અને આની અંદર જો તમારે પનીર એડ કરવું હોય તો એ પણ કરી શકાય છે. પછી આપણે હાથની વડે આ રીતેથી સરખું મિક્સરને તૈયાર કરી દેવાનું છે અને પછી ગોળ ગોળ ટિક્કી વાળી લેવાની છે. તો મેં આ રીતના જે બર્ગરના પાવ આવે છે બન એ મેં લઈ લીધા છે. તલવાળા અને તલ વગરના બંને પ્રકારના આવે છે, તો આ રીતે લઈ લેવાના છે. અને હવે હું થોડું થોડું હાથમાં મિક્સર લઈને આ રીતની ટિક્કી બનાવીને તૈયાર કરી દઈશ. આ આ રીતે આપણે બધી જ ટિક્કીને બનાવી લેવાની છે. પણ ટિક્કી બનાવતા વખતે એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણા જે બર્ગરના બન આવે છે એનાથી સહેજ નાની સાઇઝની આપણી ટિક્કી બનાવવાની છે, જેથી કરીને આપણી ટિક્કી બહાર ના નીકળી જાય. તો આપ જોઈ શકો છો કે હું ચાર Burger બનાવવાની છું, તો ચાર ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો સૌથી પહેલાં હું એક ટિક્કીને મારા હાથમાં લઈ લઈશ. એને જો તમારે મેદાની સ્લરીમાં ડીપ કરવી હોય તો પણ કરી શકાય છે અને હું જે રીતે હાથમાં રાખીને કરું છું એ રીતે કરવું હોય તો પણ કરી શકાય છે. અને સ્લરી એને બધી બાજુ સરખી રીતે લગાવી દેવાની છે અને પછી આ ટિક્કીને આપણે જે બ્રેડ ક્રમ્સ છે એમાં મૂકીને ચમચીની મદદથી કે હાથની મદદથી એની ઉપર એકદમ સરસ રીતે આપણે બ્રેડ ક્રમ્સ લગાવી દેવાની છે, જેથી કરીને એકદમ સરસ રીતે ચોંટી જાય. પણ આ કરતી વખતે તમારે આ સ્ટેપમાં ખાસ ધ્યાન રાખવાનું કે ટિક્કી તૂટી ન જાય. અને આ રીતે જ બ્રેડ ક્રમ્સ સરખું લગાવી દેવાનું છે અને આ રીતે જ આપણે બધી જ ટિક્કીને તૈયાર કરી લેવાની છે. અને આ રીતે ટિક્કી બનાવીને જો તમારે ડીપ ફ્રીઝમાં રાખવી હોય તો બનાવીને રાખી શકાય છે. એ તમારે અઠવાડિયું દસ દિવસ સુધી સારી રહે છે. તો ઝડપ પછી જ્યારે પણ તમારે Burger બનાવવા હોય ત્યારે તમે આ ટિક્કીને બહાર કાઢીને તળી લો તો એકદમ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે ચારે ટિક્કીને તૈયાર કરી દઈશું. તો આપ જોઈ શકો છો કે મારી ચારે ટિક્કી બ્રેડ ક્રમ્સ લગાવીને તૈયાર થઈ ગઈ છે. તો હવે હું આને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશ અને જોઈ શકો છો કે મારું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એકદમ હળવા હાથે આપણે ટિક્કીને ગરમ તેલમાં મૂકી દઈશું. ગેસ મીડિયમ રાખવાનો છે અને સહેજ બ્રાઉન કલરની થાય પછી જ એને પલટાવવાની છે, ત્યાં સુધી આપણે એને પલટાવવાની નથી અને દાજી ન જવાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપ જોઈ શકો છો કે આપણી ટિક્કી એક બાજુ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો હું એને પલટાવી લઈશ અને બીજી બાજુ પણ એને બ્રાઉન કલરની હું થવા દઈશ. એકદમ સરસ તળી લેવાની છે અને એકદમ સરસ આ રીતે તળશો તો ક્રિસ્પી બનશે. અને જો તમારે સેલો ફ્રાય કરવી હોય તો એ રીતે પણ કરી શકાય છે, પણ આ રીતે કરવાથી એકદમ ક્રિસ્પી બને છે. તો આપણી એક ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે હું બધી જ ચારે ચાર ટિક્કીને તૈયાર કરી દઈશ. તો આપણી ટિક્કી બનીને તૈયાર છે. હવે આપણે બર્ગરનું સ્ટફિંગ કરી લઈશું. એના માટે મેં Burger પાઉં આવે છે એ લઈ લીધા છે. એની ઉપર આપણે બટર લગાવી દઈશું. મારી પાસે હોમમેડ બટર છે તો હું એનો ઉપયોગ કરીશ. જો તમારી પાસે હોમમેડ ના હોય તો બજારમાં જે મળે છે એ બટર પણ તમે લઈ શકો છો. અને બનની અંદરની સાઈડ આ રીતે આપણે ચમચીની મદદથી બટરને લગાવી લઈશું. અને પછી જે આ જે બટર લગાવેલો ભાગ છે એ આપણે પેનની અંદર ઉલટી સાઈઝ મૂકી દેવાનો છે, બટરવાળો ભાગ, એટલે નીચેની સાઈઝ સરસ સરસ આપણા બન શેકાઈ જાય. અને એકદમ ધીમા ગેસે જ શેકવાના છે, નહીંતર બળી જશે. તો આ રીતે આપણે ફેરવતા જવાનું અને અંદરની સાઈડ જે આપણા બન છે બર્ગરના એ અંદરની સાઈડ જ શેકવાના છે. તો આ રીતે ફેરવતા જવાનું અને શેકતા જવાનું છે. આ રીતે જ આપણે બધા જ બર્ગરના બંને શેકી લેવાના છે, પછી જ આપણું Burger બનશે. તો આપ જોઈ શકો છો કે મેં આ રીતે સહેજ સહેજ બ્રાઉન કલર આવે ત્યાં સુધી શેકી લીધા છે. તો હવે આપણે Burger બનાવી લઈશું. તો એના માટે એક પ્લેટમાં આપણા જે Burger બનાવે છે એ મેં લઈ લીધું છે. જે નીચેનો ભાગ છે એ લીધો છે, તલવાળો નથી લીધો. એની ઉપર હું કોબીજ મૂકીશ. જો તમને કોબીજ ન ભાવતી હોય તો સ્કીપ કરી શકાય છે, તો એમનામ પણ બનાવાય છે. હવે હું એની ઉપર જે મેયોનીઝવાળો સોસ તૈયાર કરીને રાખ્યો છે એ હું ઉપર લગાવીશ. આની ઉપર તમારે મિન્ટ મેયોનીઝ આવે એ પણ લગાવી શકાય છે, જો તમને ભાવતી હોય તો. હવે એની ઉપર આપણે એકદમ પતલા કટ કરેલા બે ટમેટાની સ્લાઇસ અને બે ડુંગળીની સ્લાઇસ મૂકીશું અને એની ઉપર આપણે હવે જે ટિક્કી તળીને તૈયાર કરી છે એ મૂકી દેવાની છે. અને એની ઉપર હવે આપણે પાછા બે એકદમ ટમેટાં એકદમ પતલા કટ કરેલા છે એ મૂકીશ અને ડુંગળી પણ મેં પતલી કટ કરીને રાખી છે એ હું એની ઉપર મૂકી દઈશ. અને હવે આપણે હવે આની ઉપર જે આપણી મેયોનીઝ સોસ છે એ પાછો ઉપર મૂકીશું. આની ઉપર જ્યારે મૂકો તમે મેયોનીઝ સોસ એ સહેજ વધારે લગાવવાનો છે, એટલે ટેસ્ટ પણ સારો આવે અને મેયોનીઝ સોસનો વધારે ટેસ્ટ સારો લાગે છે. અને હવે એના ઉપર પછી આપણે જે ચીઝ સ્લાઇસ આવે છે એ મૂકી દેવાની છે અને એની ઉપર આપણે હવે જે તલવાળો બર્ગરનો બન છે ઉપરનો ભાગ એ મૂકીને આ રીતે પ્રેસ કરી દેવાનું. અને જો ન રહેતું હોય તો ટૂથપીક આવે છે એની મદદથી પણ તમે સેવ કરી શકો છો. તો આપ જોઈ શકો છો કે આપણો વેજ Burger બનીને તૈયાર થઈ ગયો છે અને ઘરે બનાવ્યો હોવાથી હાઇજીન પણ છે. તો મેકડોનાલ્ડનો Burger ભૂલાવી દે તેવો વેજ ટિક્કી બર્ગર બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. Thank you.